કુલ સુરત શહેરમાં 2700 જેટલા જગ્યાઓ છે જ્યાં નાની મોટી ગરબાનું આયોજન થાય છે, જેમાં મોટા જો કોમર્શિયલ ગરબાઓ જો ગયા વખતે 17 જેટલા જગ્યાઓ પર મોટા કોમર્શિયલ ગરબાઓ થયા હતા જો. અને એના સિવાય જો શેરીઓમાં, ઓપન ગ્રાઉન્ડમાં, સ્કૂલમાં અલગ અલગ મળાવીને કોઈ 2700ના આસપાસના ગરબાના આયોજન કરવામાં આવે છે. એની સંપૂર્ણ તૈયારીਆਂ આપણા કરી લેવામાં આવેલી છે જો. અને એના માટે બંદોબસ્ત માટે કુલ 7000 જેટલા પોલીસના જવાનો અને હોમગાર્ડના જવાનો તૈનાત રહેશે અને 6 કંપની અમારી સ્ટેટ રિઝર્વ પોલીસના રહેશે અને એના લઈને સમગ્ર બંદોબસ્તના આયોજન કરવામાં આવેલા છે. આ અલગ અલગ જગ્યાઓ ઉપર ટોટલ અમારી જો અલગ અલગ જો 6 ઝોન્સ છે ડીસીપીસના ઝોન, આમાં એક ક્વિક રિએક્શન ટીમના રચના કરવામાં આવી છે, જેમાં એક પીએસઆઈ 10 જેટલા માણસો કોઈ પણ સંજોગોને પહોંચી વળવા માટે તેના અલગથી તૈનાત રહેશે. અને જેટલા બી અમારા કોમર્શિયલ ગરબાઓ છે જ્યાં મોટી સંખ્યામાં લોકો ભેગા થવાના છે, એમાં અમારી સી ટીમના અમારી જો મહિલા ઓફિસર છે, અમારી મહિલા જવાનો છે, એની ટીમ જો ટ્રેડિશનલ ડ્રેસમાં રહેશે અને આ લોકો જો ખેલૈયાઓના વેશભૂષામાં ખેલૈયાઓના વચ્ચે રહેશે અને એટલા ઇન્શ્યોર કરશે કોઈ પણ પ્રકારથી આપણે કોઈ બહેનોના, દીકરીઓના કોઈ છેડતી અથવા કોઈ તકલીફ નહીં પડે. એના માટે 250 જેટલા આપણા મહિલા ટીમ બનાવવામાં આવેલી છે, જેમાં કુલ જેટલા 33 જેટલા અમારી સી ટીમ રહેશે, બાકી મહિલા પોલીસ સ્ટેશનના સમગ્ર અધિકારી અને જવાનો પૂરા આમાં રહેશે જો. તો એક આ પ્રકારના પૂરી તૈયારી કરવામાં આવી છે. અને સાથોસાથ અમારા બોડી વન કેમેરાઓ લઈને જેટલા બી અમારી પોલીસ છે, અમારા જવાનો છે, આ લોકો અંદર અને બહાર બધી જગ્યાએ તૈનાત રહેશે. કુલ 900 જેટલા બોડી વન કેમેરાઓના અમે લોકો ઉપયોગ કરીશ જોઈએ અને જ્યાં અમે લાગશે ત્યાં અમારે કુલ 9 જેટલા ડ્રોન કેમેરાઓના બી અમારી પાસે જો પોલીસ પાસે છે એનો ઉપયોગ કરવાના છીએ જોઈએ. સાથોસાથ જેટલા બી આયોજકો સાથે બી ગઈકાલે મિટિંગ થઈ હતી, આયોજકોને બી ઘણા બધા સમજ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રાજકોટમાં ટીઆરપી ઝોનમાં જે રીતે દુઃખદ બનાવ બના તો એના જ ધ્યાનમાં રાખી અને ગવર્મેન્ટના સૂચના અને નામદાર કોર્ટના સૂચના, અત્રે તો બધા સૂચનાઓનું પાલન કરવા માટે, જેમાં ખાસ કરીને ફાયર પ્રૂફ તમામ મટીરિયલ યુઝ કરવામાં આવે અને ફાયર એક્ઝિટ્સના અલગ અલગ જો એક્ઝિટ પોઈન્ટ હોય છે એકદમ એના ક્લિયર આમાં જોઈ શકાય આ પ્રકાર જો રેડિયમના લાઇટવાળા જો એક્ઝિટના જો બોર્ડ લગાવીને એક્ઝિટ રૂટના જો દર્શાવવામાં આવે અને જેટલા બી એક્ઝિટ રૂટ્સ છે આ રૂટ ઉપર કોઈ પણ પ્રકારના વસ્તુઓ યા કોઈ પાર્કિંગ નહીં રહે જેથી ઇઝીલી લોકો નીકળી શકે, આ પ્રકારની બી ત્યાં સુવિધા કરવામાં આવી છે. સાથોસાથ જેટલા જનરેટર્સ હોય છે આ જનરેટર આપણા ડોમ યા મંડપ યા જો સ્થળ છે એનાથી દૂર જાય જોઈએ, આ વ્યવસ્થા કરવામાં આવી છે. એના દૂર રાખે, એના સટાઈ નહીં રાખે, જેથી કોઈ પણ બનાવ બને તો એમાં તકલીફ નહીં પડે. પેટ્રોલ ડીઝલ વગેરે જો બી યુઝ કરવામાં આવે છે જનરેટર માટે, આ ત્યાં સ્ટોર નહીં કરે. સીસીટીવી કેમેરાઓથી સજજ રહે અને અવારનવાર જો વચ્ચે ગરબાના વચ્ચે જ્યારે બ્રેક પડે છે ત્યારે લોકોને સમજ પણ પાડવામાં આવતી રહે કે in case of any emergency તમારા આ પ્રકારના આ જગ્યાઓથી એક્ઝિટ લેવાના રહેશે, ક્યાં જવાના રહેશે, આ પ્રકારના તમામ સમજ આયોજકોને કરવામાં આવે છે. સાથોસાથ આયોજકોના જો ફ્રિસ્કિંગ, જો અંદર ખેલૈયાઓ આવે છે એના ફ્રિસ્કિંગ કરવા માટે જો ડોર ફ્રેમ મેટલ ડિટેક્ટર યા હેન્ડ હેલ્ડ મેટલ ડિટેક્ટરનો ઉપયોગ કરવા માટે જણાવવામાં આવેલા છે. અને સાથોસાથ મહિલાઓ માટે, બહેનો માટે અલગથી ઇન્ક્લોઝર બનાવીને ત્યાં રાખવા, એના ચેકિંગ માટે રાખવામાં આવે અને પુરુષો માટે અલગ. અને કોઈ પણ સંજોગોમાં એવા કોઈ વ્યક્તિઓના એના વોલેન્ટિયર તરીકે અથવા જો પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નહીં રાખવામાં આવે જેના ઉપર ગુનાહિત કોઈ પ્રવૃત્તિમાં પહેલે પકડાયેલા હોય યા એના એન્ટિસિડન્ટ વગેરે એટલા ખરાબ હોય, એના માટે જો અમે લોકો સૂચના આપી છે કે જેટલા આ લોકો રાખે છે સિક્યુરિટીના માણસો વોલેન્ટિયર રાખે છે એના નામ આપણે પોલીસના આપે. અમે લોકો અમારા ઈ ગુજકોમાંથી વેરીફાઈ કરીશ કે એના ઉપર કોઈ ગુનાહિત પ્રવૃત્તિ તો નથી, સાથોસાથ એવા પણ કોઈ વ્યક્તિ તો નથી જો ત્યાંના માહોલ ખરાબ કરે. આ પ્રકારની સૂચના આપવામાં આવી છે. સાથોસાથ જેટલા બી નિયમો કાનૂનના પાલન સરકારશ્રીના અને નામદાર કોર્ટના એના સમજ પાડવામાં આવી છે. અને અમે બધા આપના થ્રુ અપીલ પણ કરીએ છીએ, કોઈ આપના 100 નંબર ઉપર કોલ કરશે યા પોલીસ કંટ્રોલ ઉપર કોઈ બહેનો કોલ કરશે તો અમે લોકો એના જો અગર કોઈ રહેશે કે એના ઘર જવાના રહેશે તો અમારી તમામ થાણાઓને અમે થાણા અમલદારોને બી સૂચના આપી છે કે આ બહેનો સહી સલામત ઘર પહોંચે એની બી તમામ તકેદારી રાખે. ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો તમામ એવા વાચ રાખશે જેથી જો બહેનોના વિરુદ્ધમાં કોઈ ગુના નહીં બને જોઈએ એની તકેદારી રાખવા માટે જો ક્રાઇમ બ્રાન્ચ, એસઓજીની ટીમો રહેશે. અને સાથોસાથ જેટલા અવારુ જગ્યાઓ છે જ્યાં અંધારા રહે છે, જો અમારા ડાર્ક સ્પોટ્સ રહે છે ત્યાં આગળ કોઈ વીનો જ્યાં અમારા પ્રોગ્રામ ગરબાનો પ્રોગ્રામ છે એના આજુબાજુ હોય તો એના આયોજકો એના લાઇટિંગ કરાવે, નહીં તો અમે એસએમસીના સાથે સંકલનમાં રહીને એવા જગ્યા ઉપર લાઇટ ગોઠવીશ જેથી કોઈ પણ પ્રકારના ત્યાં અઘટિત બનાવ નહીં બને. તો સંપૂર્ણ તૈયારીઓ કરવામાં આવી છે અને અમે બધાને ખાતરી પણ આપીએ છીએ લોકો તહેવાર ખૂબ સારી રીતે ઉજવે, માતાજીની આરાધના કરે, ગરબાના આનંદ સાથે.